અને ટ અને 3 મુજબ તાલુકા વિકાસ અધિકારી વાલિયા સામે પંચાયત ધારાની બીજી જોગવાઈઓને આધીન અંગેની ફરજો કાર્યો અદા.
ભરૂચના વાલિયા તાલુકા પંચાયતની સામાન્ય સભા તારીખ 24 માર્ચના રોજ પ્રમુખ સીતાબેન વસાવાના અધ્યક્ષસ્થાને મળી હતી, જેમાં વિકાસના વિવિધ કામોને મંજૂરી આપવામાં આવી હતી. જો કે આ બેઠકમાં તાલુકા વિકાસ અધિકારી વીકે રાવ વિરુદ્ધ ઠપકા દરખાસ્ત પસાર કરવામાં આવી છે. પ્રમુખ સહિત કુલ 13 સભ્યોએ તાલુકા વિકાસ અધિકારી સમક્ષ ઠપક દરખાસ્ત પસાર કરી છે. ઠપકા દરખાસ્તમાં જણાવ્યા અનુસાર તાલુકા વિકાસ અધિકારીએ Gujarat પેટર્ન યોજના અંતર્ગત મળેલી વર્ષ 2021થી 2025 સુધીની એટલે કે સળંગ 4 વર્ષની કુલ રકમ તાલુકા પંચાયત વાલિયાના સમાવિષ્ટ વિસ્તારમાં સાર્વજનિક હેતુએ વાપરવા માટે તેઓ સદંતર નિષ્ફળ ગયા છે. તાલુકાના વિસ્તારના રહેવાસીઓની સુખ સગવડ માટે મૌખિકમાં આયોજન કરવા માટે તાલુકા વિકાસ અધિકારીને પ્રમુખ અને ઉપપ્રમુખ દ્વારા ધ્યાન દોરવામાં આવ્યું હતું. તેમ છતાં તાલુકા વિકાસ અધિકારીએ લોકોની સુવિધા, સગવડ, સલામતી અને આરોગ્ય, શિક્ષણ તેમજ સામાજિક કલ્યાણની કોઈપણ યોજના અને પ્રોજેક્ટના અમલ કરવા તેમજ ઇરાદાપૂર્વક ટ્રાઇબલ વિસ્તારના લોકોને લાભોથી વંચિત રાખવા માટે કાર્ય કર્યું હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. આ ઠપકા દરખાસ્ત જિલ્લા વિકાસ અધિકારીને પણ મોકલવામાં આવી છે. તાલુકા વિકાસ અધિકારી વિરુદ્ધ ઠપકા દરખાસ્ત પસાર થતા ખળભળાટ મચી જવા પામ્યો છે.